Holi બે હજાર પચીસ હોળી ક્યારે છે? ચૌદમીએ કે પંદરમી માર્ચે? તારીખ અંગેની મૂંઝવણ આ વિડીયોમાં આપણે દૂર કરીશું, તો ચાલો જાણીએ. ફાગણ માસમાં ઉજવાતા આ તહેવારનું વિશેષ મહત્વ છે. આ દિવસને લઈને લોકોમાં પોતાની માન્યતાઓ અને પૌરાણિક કથાઓ છે. તેની તારીખને લઈને લોકોના મનમાં થોડીક મૂંઝવણ છે, તો ચાલો આપણે જાણીએ તેની ચોક્કસ તારીખ. હોળી રંગોનો તહેવાર દર વર્ષે ભવ્યતા સાથે ઉજવવામાં આવે છે. દિવાળી પછી ભારતમાં હોળીનો સૌથી મોટો તહેવારમાંનો એક તહેવાર છે. તે Holika Dahan કરી ઉજવવામાં આવે છે. આ તહેવાર અસત્ય પર સત્યની જીતનું પ્રતીક છે. ફાગણ માસમાં ઉજવાતા આ તહેવારનું વિશેષ મહત્વ છે. આ દિવસને લઈને લોકોને પોતાની માન્યતાઓ અને પૌરાણિક કથાઓ છે. તેની તારીખને લઈને લોકોના મનમાં થોડી મૂંઝવણ છે, તો આ વિડીયોમાં આજે આપણે જાણીશું કે હોળીની સાચી તારીખ કઈ છે અને કયા દિવસે ઉજવવામાં આવશે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિ સવારે દસ અને પાંત્રીસ કલાકે શરૂ થશે અને ચૌદ માર્ચ બપોરે બાર અને ત્રેવીસ વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં પંચાંગને ધ્યાનમાં રાખીને Holika Dahan તેર માર્ચે થશે અને ચૌદ તારીખે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવશે. બ્રજ પ્રદેશમાં હોળી અને ધૂળેટીનો તહેવાર બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ગોકુળ, નંદગાંવ અને બરસાનાનો સમાવેશ થાય છે. હોળી અહીં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર બે દિવસ સુધી ઉજવવામાં આવે છે. Holika Dahan એ અસત્ય પર સત્યની જીતનું પ્રતીક તરીકે હોળી પ્રગટાવાય છે. ત્યારબાદ બીજા દિવસે રંગોનો તહેવાર એટલે કે ધૂળેટી ઉજવવામાં આવે છે. આની સાથે સાથે ઘરે બનાવેલી મીઠાઈઓનો આનંદ પણ લેવામાં આવે છે. Holika Dahan ક્યારે થશે? જ્યોતિષીઓએ જણાવ્યું છે કે Holika Dahan માટે તેર માર્ચ મોડી રાતે થશે. હોલિકા દહનનો શુભ સમય બપોરે અગિયાર છવ્વીસથી રાત્રે બાર અને ત્રીસ સુધીનો રહેશે.
Holika દહનનું વિશેષ મહત્વ. હોળી શા માટે ઉજવવામાં આવે છે તેમના માટે ઘણી દંતકથાઓ છે. દંતકથા અનુસાર હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતા. પિતા હિરણ્યકશ્યપને પુત્રની આ ભક્તિ બિલકુલ પસંદ ન હતી. એકવાર હિરણ્યકશ્યપે તેમની બહેન હોલિકા સાથે મળીને પ્રહલાદને મારવાનું કાવતરું ઘડ્યું. વાસ્તવમાં હોલિકાને એવા કપડાથી વરદાન મળ્યું હતું જે પહેરીને તે અગ્નિમાં બેસી શકે. ખાસ વાત એ હતી કે આ કપડાં પહેરવાથી આગ તેને બાળી શકતી નથી. આ જ કપડું પહેરીને હોલિકા પ્રહલાદ સાથે અગ્નિમાં બેસી ગઈ, પરંતુ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તે કપડું ભક્ત પ્રહલાદના શરીરની આસપાસ લપેટાઈ ગયું અને તેને કંઈ ન થયું. હોલિકા આગમાં બળી ગઈ. તેથી હોળીનો તહેવાર અનિષ્ટ પર સત્યની જીત તરીકે ઉજવવામાં આવે છે. અહીં આપવામાં આવેલ ઉપાય ધાર્મિક આસ્થાઓ અને લોકમાન્યતા પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. રંગોનો તહેવાર હોળી ધૂળેટી. આ વીડિયો પણ આપણી ચેનલમાં અગાઉથી મૂકેલ છે, તો તે પણ જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ Ajab Gajabને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપ બધાને હોળીની.